સમાજની જાહેરસભામાં વિક્રમ ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું હતું. વિક્રમ ઠાકોરે કહ્યું છે કે મહેશભાઈને ન્યાય મળવો જોઈએ. ક્ષત્રિય ઠાકોર સમાજ તરીકે ઓળખાઈએ છીએ. આપણો સમાજ એક નહીં થાય તો વેઠવું પડશે. આ રાજકીય કાર્યક્રમ નથી, ન્યાય માટે એકઠા થયા છીએ. હું બહુ ઓછું બોલું છું, પણ બોલું ત્યારે ખૂબ જ બોલું છું. દારૂ પીવાનું બંધ કરો, કોઈ પણ વ્યસન ન કરો. પુરુષ દારૂ પીવે, બહેનો ગુટખા ખાય છે. વ્યસન બંધ કરો, વિનંતી કરું છું. જાગો ઠાકોર, વ્યસન અને બાળ લગ્ન ટાળો. સમાજને ફાયદો થશે તો જ હું કોઈ પક્ષમાં જોડાઈશ. નક્કી નથી ક્યાં જોડાઈશ, પરંતુ સમાજ માટે જોડાઈશ, તેવું નિવેદન વિક્રમ ઠાકોરે આપ્યું.
સાણંદ તાલુકામાં મહેશ ઠાકોર નામના વ્યક્તિ પર જે રીતે પોલીસ દ્વારા અત્યાચાર થયો તેને લઈને ઠાકોર સમાજ આજે સાણંદમાં એકત્રિત થયો છે અને ખાસ જે ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત થયા છે ત્યારે ખાસ લોકલાડીકા ગાયક કલાકાર ઠાકોર સમાજના વિક્રમ ઠાકોર પણ ઉપસ્થિત છે. વિક્રમભાઈ, ખાસ આજે અહીં સમાજ એકત્રિત થયો છે, શું માંગ છે?
બસ એ જ કે અમારા મહેશભાઈ એમને અને એમના પરિવારને ન્યાય મળે એના માટે જ અમે લોકો ભેગા થયા છીએ અને વિનંતી કરું છું કે એમને ચોક્કસ ન્યાય મળે.
વિક્રમભાઈ, ખાસ કરીને આપે વ્યસન મુક્તિની વાત કરી, ખાસ સમાજમાં જે રીતે દૂષિત વ્યસન લોકો કરી રહ્યા છે, કેવી રીતે જુઓ છો? જ્યારે જિગ્નેશ મેવાણી પણ સરકાર સામે બાયો ચડાઈ છે ખાસ વ્યસન મુક્તિને, કેવી રીતે જુઓ છો આ આખી લડાઈ?
એકચ્યુઅલી એવું નથી કે ભાઈ અમારા સમાજમાં જ વ્યસન છે, દરેક સમાજમાં વ્યસન છે, પણ અમારા સમાજમાં વ્યસન એટલા માટે છે કે એજ્યુકેશનના બહુ ઓછું છે અમારા સમાજમાં. એટલે હું માનું છું ત્યાં સુધી જો અમારા સમાજમાં એજ્યુકેશન ભણતર હજુ વધશે, શિક્ષણનું અપનાવશે અમારો સમાજ, તો હજુ ઘણું બધું આગળ વધશે અને આવા બધા વ્યસનો પણ છૂટશે.
જિગ્નેશ મેવાણી અને સરકારની જે આ વ્યસન મુક્તિ બાબતેની વાત છે તેમ તેને કેવી રીતે જુઓ છો?
ના, એ બહુ સરસ વાત લઈને નીકળ્યા છે અને ખરેખર આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાંય આટલો દારૂ વેચાય છે, તો આ ના થવું જોઈએ અને મેવાણી સાહેબે જે મુદ્દો ઉઠાવ્યો છે એમની રીતે બરાબર છે.
શું કહેશો ગૃહ વિભાગને પણ, કારણ કે જે રીતે ડ્રગ્સનું દૂષણ વધ્યું છે, સામે જે કહેવાય કે દારૂનું પણ દૂષણ વધ્યું છે, કેવા કાર્યવાહી થવી જોઈએ?
ના, કાર્યવાહી થવી જોઈએ, કેમ કે એના લીધે આખા આપણા ગુજરાતનો સમાજ બહુ પેલું વ્યસન વ્યસન મુક્ત થવો જોઈએ અને એના માટે ખરેખર કાર્ય કાર્યવાહી થવી જોઈએ.
આ હતા વિક્રમ ઠાકોર, જેઓ પોતાના સમાજના એક વ્યક્તિ જેની પર જે છે અન્યાય થયો છે તેને માંગ જે છે તે સરકાર સમક્ષ છે કે તેમને ન્યાય મળે અને સાથે સાથે સમાજમાં જે રીતે વ્યસન મુક્તિ બાબતે ભાર મૂક્યો છે તેને અને ખાસ સરકારે અને ગુજરાતમાં જે રીતે નશાબંધી અને દારૂબંધી છે તેને યથાવત રાખીને વ્યસનમાં લોકો કોઈ પણ સમાજ ના જે છે તે પ્રસરે તે માટે તેઓ હાલ પ્રયત્નો કરી રહ્યા છે. વિકી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, સાણંદ.